ઉત્તરાયણ એટલે માત્ર પતંગોત્સવ નહીં, પરંતુ દાન અને પુણ્યનો મહાપર્વ. ત્યારે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર આજે હાથમાં ઝોળી લઈ ગૌ સેવા માટે દાન એકત્ર કરવા રસ્તા પર ઉતર્યા છે. પાલનપુરના ગુરુનાનક ચોક પર વાહન ચાલકો હોય કે પદયાત્રીઓ, ધારાસભ્યએ હાથમાં ઝોળી લઈ ગાયો માટે દાન માંગ્યું.
મકર સંક્રાંતિ પર્વ આજના દિવસે આપણી સંસ્કૃતિમાં દાન પુણ્યનો, ગૌપૂજનનો, ગૌ સેવાનો એક મહિમા અને સાથે સાથે પતંગનો આનંદ, આવો સંસ્કૃતિ સાથે ભળેલો આપણો ઉત્સવ છે. એની અંદર અમારા શહેરની અંદર વર્ષોની પરંપરા મુજબ ગુરુ નાનક ચોક ખાતે સૌ ગૌ સેવકો સાથે લોકો જે પ્રેમથી પોતાની રીતે જે દાન આપતા હોય છે એ દાન અહીં સ્વીકારતા હોય છે. એ લોકોની જેમ એમની સાથે ગૌ સેવક બની અને ગૌ સેવાના લાભાર્થે આ કાર્ય અમે દર વર્ષે કરતા આવીએ છીએ.